નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે તારીખ તેર બાર બે હજાર પચીસ નવોદયનું પેપર આવી ગયું. એમાં અંક ગણિત છે. પેપર સહેલું જ હતું, પણ થોડું ટ્વિસ્ટ કરીને પૂછ્યું એટલે બાળકોને થોડી તકલીફ પડી હશે. તો આપણે પેપર સોલ્યુશન જોઈએ. અહીંયા પેપર સોલ્યુશનમાં તમે જોઈ શકો છો કે પહેલો પ્રશ્ન છે, એક અને અગિયાર વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યાઓ છે? તો એક અને અગિયાર વચ્ચે ચાર અવિભાજ્ય સંખ્યા છે, બે, ત્રણ, પાંચ અને સાત, એટલે ઓપ્શન બી આવશે પહેલાંનો. બીજાનો નવ નવસો નવ્વાણું અને નવસો નવ હજાર નવસો નવ્વાણુંનું ગુણનફળ શું થાય? તો એ બંનેનો ગુણાકાર થાય છે નવ્વાણું નેવ્યાસી ડબલ જીરો વન, એટલે ઓપ્શન સી આવશે. ઝીરો પોઈન્ટ બે તથા ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણનું ગુણનફળ એટલે બે તરી છ અને બંનેના દશાંશ ચિહ્ન કેટલા છે? ત્રણ, એટલે પોઈન્ટ પછી ત્રણ, એટલે એ ઓપ્શન આવે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો છ. ચુમ્માલીસમો પ્રશ્ન જોઈએ, ચોસઠના બધા જ ગુણનખંડોનું ખંડોનું યોગફળ એટલે શું? એટલે આમાં શું કહેવા માગે છે, આપણે શીખવાડેલું એ જ છે, પણ ગુણનખંડોનો શબ્દનો અર્થ એવો થાય છે કે ગુસા મતલબ અવયવ, એના અવયવ અને યોગફળનો મતલબ સરવાળો. તો ચોસઠના જેટલા જેટલા અવયવ છે ને એ બધાનો સરવાળો કરવાનો. જેમ કે એક એક આવે ચોસઠમાં, બે આવે, ચાર આવે, પછી આઠ આવે, સોળ આવે, બત્રીસ આવે અને ચોસઠ, આ બધાનો સરવાળો કરો ને તમે તો એકસો ને સત્યાવીસ આવે, એટલે ચુમ્માલીસનો ઓપ્શન સી આવે. વીસ અને ત્રીસનું મોટું સર્વગત સમાન ગુણખંડ ગુણનખંડ એટલે કે એ એ ગુસા, એનો સૌથી મોટો ગુસા કયો મળે? તો સૌથી મોટો ગુસા એનો દસ મળે, દસ દુ વીસ અને દસ તરી ત્રીસ. પછી નિમ્ન અંકોનો સરવાળો, એટલે નીચેની સંખ્યા આપી છે પોઈન્ટવાળી દશાંશ અપૂર્ણાંકવાળી જે આપણે શીખવાડી એનો સરવાળો કરવાનો છે. તો એનો સરવાળો આવશે છસો ને ચુમ્મોતેર પોઈન્ટ ઓગણપચાસ અડત્રીસ, એટલે ઓપ્શન બી છેતાલીસનો ઓપ્શન. પછી સુડતાલીસમો જોઈએ, zero point one zero point one zero point one. અહીંયા કેવું છે, એક એક આ એક જ જવાબ આવશે, પોઈન્ટ પછી ત્રણ, ત્રણે ત્રણ સંખ્યામાં એક દશા સ્થળ છે એટલે ત્રણ દશા સ્થળ કુલ થાય, એટલે આપણો ઓપ્શન બી આવશે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક, એટલે ઓપ્શન બી આવશે. અડતાલીસમો પ્રશ્ન તમે જોઈ શકો છો, અહીંયા સાદું રૂપ આપ્યું છે દ અપૂર્ણાંક સંખ્યાનું. તો ત્રણ છેદમાં બે ભાગ્યા ભાગ્યા ત્રણ છેદમાં બે ગુણ્યા બે વત્તા ત્રણ છેદમાં બે, એટલે અહીં જો ભાગાકાર અપૂર્ણાંકમાં થતો નથી, આપણે ગુણાકાર કરીને વ્યસ્ત કરશું એટલે એ ત્રણ નવ ત્રણ ત્રણ ઉપર અને બે બે ઉપર નીચે થઈ જશે, એટલે એનો જવાબ આવશે એક. અને એકનો બે સાથે ગુણાકાર કરો એટલે એનો બે એકા બે આવે. હવે હવે બે અને પ્લસ ત્રણ છેદમાં બે કરો એટલે બંનેનું સમછેદી અપૂર્ણાંક બનાવવા માટે આપણે બે અવયવ આવશે, તો એક દુ અને ઉપર બે દુ ચાર, એટલે ચાર ને ત્રણ સાત, બંને અંશનો સરવાળો થશે, નીચે બે સેમ થઈ જશે, એટલે આપણો જવાબ આવશે સી. હવે નવસો નવ્વાણું છેદમાં હજારનું દશા સ્વરૂપ, એટલે દશા સ્વરૂપ દસ દસ સો અને હજાર. મેં જેટલા વીડિયો બનાવ્યા હતા ને એમાંથી મોસ્ટ ઓફ આમાંથી પૂછાયું છે. તો એનું દશા સ્વરૂપમાં જોઈએ તો નીચે હજાર છે એટલે ત્રણ મીંડાવાળી સંખ્યા છે, એટલે જમણી બાજુથી ત્રણ સંખ્યા પછી પોઈન્ટ મૂકીએ તો આપણી જોડે ત્રણ સંખ્યા છે, એટલે નવ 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 પછી પોઈન્ટ મૂકીએ એટલે ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ નવસો નવ્વાણું એ આપણો સી ઓપ્શન આવશે.
પચાસમાં જો ઝીરો પોઈન્ટ બસો અડત્રીસ અવિભાજ્ય રૂપ આપણે બનાવવાનું છે. તો અવિભાજ્ય રૂપમાં શું કીધું છે કે બસો અડત્રીસ છે એ કઈ રીતે અવિભાજ્ય રૂપ બને દશા દશાચીઓનું સાદા પૂર્ણાંકમાં? તો ઓપ્શન એમાં જો પાંચસો દુ હજાર અને એકસો ઓગણીસ દુ બસો અડત્રીસ, એટલે નીચે હજાર થઈ ગયા, એટલે ત્રણ પોઈન્ટ પછી જમણેથી પોઈન્ટ આવે એટલે ઝીરો પોઈન્ટ બસો અડત્રીસ, એટલે ઓપ્શન આપણો આવશે એ. એકાવનમાં તમે જોઈ શકો સો સેન્ટીમીટર સ્ક્વેર એટલે સો સેન્ટીમીટરનો વર્ગ અને મીટરનો વર્ગમાં બદલાવાથી પ્રાપ્ત કરાય, એટલે સેન્ટીમીટરને મીટરમાં તમે ફેરવો એટલે સો સેન્ટીમીટરનો વર્ગ એટલે હજાર ને પેલાનો એક લાખ થશે, હજાર ગુણ્યા હજાર, એટલે એ બંનેનો ભાગાકાર કરો એટલે તમારો જવાબ આવે zero point zero one metre square, એટલે આપણો જવાબ આવશે બી. બાવનમો પ્રશ્ન તમે જોઈ શકો છો કે એક રેલગાડી દિલ્હીથી જયપુર પ્રાંત એટલે સવારે દસ પિસ્તાલીસ પર રવાના થઈ અને સાંજે ત્રણ ત્રીસે પહોંચી. તો એ પ્રમાણેનો આપણે સમય જોઈએ તો દસ પિસ્તાલીસથી સ્ટાર્ટ કરીએ તો અગિયાર પિસ્તાલીસ, અગિયાર બાર, અગિયાર બાર, એક બે ને ત્રણ, ત્રણ પિસ્તાલીસે પહોંચ પહોંચે તો પાંચ કલાક થાય, પણ અહીંયા આપણે પિસ્તાલીસ મિનિટ અને ત્રીસ મિનિટ એટલે બંનેનો ગેપ પંદર મિનિટનો છે, એટલે ચાર કલાક અને પિસ્તાલીસ, એટલે ઓપ્શન બી આપણો આવશે. આપેલા પદાવલીનું લુપ્ત સંખ્યા, એટલે અહીંયા આપણે શું કરવાનું છે, અઠ્ઠાવન ત્રણસો ચોરાણુંમાંથી છ્યાસી અને છ્યાસી એવી રીતે બે વખત છ્યાસી બાદ કરી દો અને જે જવાબ મળે ને તમને એનો એના છ્યાસી વડે ભાગાકાર કરી દો એટલે તમને છસો ને સિત્તોતેર જવાબ એનો આવશે, એટલે ઓપ્શન એ આવશે. ચોપનમાં જો એક બોક્સમાં પાંચસો ઈંડા હતા તેમાંથી ત્રણ છેદમાં પચીસ ઈંડા તૂટેલા નીકળ્યા, તો પચીસ ઈંડા છે ને અહીંયા આપણે પાંચસો ઈંડા છે, એટલે પચીસ છેદ છે ને એને પાંચસો સુધી પહોંચાડવાનો, તો પચીસના ઘડિયામાં પાંચસો ક્યારે આવે, તો પચીસ ગુણ્યા વીસ કરો એટલે પાંચસો આવે, તો ઉપર આપણે ત્રણ ગુણ્યા વીસ કરી દેવાના, એટલે વીસ તરી સાઠ, એટલે સાઠ ઈંડા કેવા નીકળ્યા, તૂટેલા. ઓકે, નીકળી ગયા. પછી કુલ ઈંડા એટલે પાંચસો ઈંડામાંથી એક છેદમાં પાંચ ભાગના ઈંડા મહેમાનો માટે રાખી દીધા, એટલે એક છેદમાં પાંચ ભાગ એટલે કેટલા થશે, તો સો ઈંડા. તો સો ઈંડા મહેમાન માટે મૂકી દીધા, સાઠ ઈંડા ફૂટી ગયેલા નીકળ્યા, તો વધેલા ઈંડા કેટલા છે, તો એકસો ને સાઠ માઇનસ કરી નાખો પાંચસોમાંથી, એટલે ત્રણસો ને ચાલીસ ઈંડા વધેલા નીકળે છે. પંચાવનમો પ્રશ્ન જોઈએ, એક દુકાનદાર બસો રૂપિયાની દિવાલ ઘડિયાળ ખરીદી અને ચાલીસના લાભથી એટલે નફો લેવા માટે એમને વેચી, તો ઘડિયાળની વેચાણ મૂલ્ય કેટલું થાય? તો જ્યારે વેચાણ મૂલ્યમાં નફો હોય તો સરવાળો કરી દેવાનો, તો મૂળ કિંમત અને નફોનો સરવાળો કરો એટલે બસો વત્તા ચાલીસ એટલે બસો ચાલીસ, ઓપ્શન સી આવે છે આપણો જવાબ. છપ્પનમાં જુઓ, એક ફળ વિક્રેતાએ પંદરસોના સફરજન વેચાતા લીધા અને સો રૂપિયા એમનો ખર્ચ થયો, એટલે એનો ટોટલ પડતર કિંમત કેટલી થાય, પંદરસો વત્તા સો એટલે સોળસો, અને વેચ્યા કેટલામાં બાવીસો ને છત્રીસ, તો બાવીસો ને છત્રીસમાંથી સોળસો માઇનસ કરો એટલે છસો ને છત્રીસ, એટલે ઓપ્શન બી આવે, જે આપણે એનો એટલો લાભ થશે. હવે તમે જોઈ શકો છો સત્તાવનમો કે એક પંચભુજ એટલે પંચ પાંચ બાજુનો ઘેરાવોના પરિઘ એટલે એનું પરિમિતિ કેટલી છે, એંસી સેમી છે, અને તે ચાર ભુજાઓની લંબાઈ કેટલી છે, ત્રેસઠ. યોગ એટલે યોગ એટલે સરવાળો ત્રેસઠ છે, તો તેની પાંચમી ભુજાની બાજુ કઈ થાય? જો ચાર ભુજાની બાજુ ત્રેસઠ થાય તો પાંચમી ભુજા એટલે એંસીમાંથી ત્રેસઠ બાદ કરો એટલે પાંચમી બાજુ તમને મળી જાય, એટલે આપણો જવાબ આવશે બી સત્તર. હવે એક પૂર્ણ કોણ બરાબર કેટલા લંબકોણ? હવે એક પૂર્ણ કોણ એટલે ત્રણસો ને સાઠ અને એક લંબકોણ એટલે નેવું, તો નેવું ચોક ત્રણસો ને સાઠ એટલે આપણને ચાર લંબકોણ મળે છે. ઓગણસાઠમાં જોઈએ, એક લંબચોરસના બધા જ અંતકોણનું યોગ બધા જ લંબખૂણાનું યોગ યોગફળ બને છે. તો લંબચોરસના છે એની ચારે ચાર ખૂણા છે ને નેવું અંશના હોય, તો નેવું અંશના ભાગ એના ચાર ખૂણાનો આપણે યોગફળ એટલે સરવાળો કરીએ તો ત્રણસો ને સાહીઠ થશે. સાઠમો પ્રશ્ન જોઈએ છેલ્લો આપણે, તો એકસો પંદર પરિવારનો સર્વ એમનો સર્વે કર્યો. સર્વેમાં તમે જોઈ શકો છો, અહીં એવો સવાલ પૂછ્યો છે કે એક પણ બાળક ના હોય એવા કુટુંબો કેટલા? તો એકસો પંદર બાળકમાંથી પહેલાં જેટલા બાળક છે એટલાને જોઈએ તો એક બાળકના વીસ કુટુંબ છે, બે બાળકવાળાના ત્રીસ એટલે પચાસ, અને ચાર બા ત્રણ બાળકના પાંત્રીસ એટલે પંચ્યાસી, અને ચાર બાળક હોય એવા પાંચ કુટુંબ છે, બરાબર? એટલે ટોટલ નેવું. અને એકસો પંદરમાં પંદરનો સર્વે કર્યો હતો તો એકસો પંદરમાંથી નેવું બાદ કરી દો એટલે કેટલા વધ્યા? પચીસ. તો પચીસ કુટુંબ એવા છે કે જેમાં એક પણ બાળક નથી. Okay, thank you.